આજ રોજ દેવગઢ બારિયામાં DDL T10 cricket premium લીગનું જે આયોજન કરવામાં આવ્યું છે એ દેવગઢ બારિયા નગર માટે ખૂબ ખુશીની વાત છે. ખૂબ લાંબા સમય વર્ષો બાદ આ રીતનું જે આયોજન કરવામાં આવ્યું છે તેમાં સુદીપભાઈ સોનીનો ખૂબ મોટો શ્રેય ફાળો છે, તે બદલ હું એમનો આભાર માનું છું. અને આ ક્રિકેટ લીગના આયોજનની અંદર ધાનપુર તાલુકા, લીમખેડા અને દેવગઢ બારિયાના યુવાનોને, જે ક્રિકેટ પ્રેમી છે, જનતા અને પોતે ખેલાડી પણ, એમને પણ લાંબા વર્ષો પછી આ રીતનું આયોજન જે માં ભાગ લેવા મળ્યો છે. અને આ જ રીતની પરંપરા આવનાર સમયમાં પણ એક ખેલદિલી અને ખેલને લોકોને મોટિવેશન કરવા માટે, ખેલાડીઓને મોટિવેટ કરવા માટે હંમેશા ચાલુ રહે એવી શુભેચ્છા હું પાઠવું છું. અને અમારા લગતા જે પણ નાની મોટી જે પણ સહયોગ છે એના માટે અમે લોકો પણ તૈયાર છે. અને આજે ખરેખર અહીંયા આગળ માહોલ જોઈને ખૂબ આનંદ થાય છે કે અમે પણ એક ક્રિકેટના ખેલાડી હતા ખૂબ વર્ષો પહેલા, અને ત્યારબાદ લાંબા વર્ષો પછી અમને અહીંયા હાજરી અને અમને તક મળી, અમને આમંત્રિત કર્યા તે બદલ હું સુદીપભાઈ સોની અને આ સાથે જેટલા પણ જોડાયેલા છે બધા સાથી મિત્રો, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ. ધર્મેશ કુમાર ભરતભાઈ કલાલ.